જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે આવી ગયા છીએ bhavnagar જિલ્લાનું નકળંગ ધામ, જ્યાં દરિયા કિનારે ભગવાન ભોળાનાથની શિવલિંગો આવેલી છે, જે પાંચ હજાર વર્ષ પહેલાં પાંચ પાંડવોએ સ્થાપના કરી હતી. તે ત્યાં આપણે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો આ દર આ ધજા રહી, ત્યાં આપણે જવાનું છે. ત્યાં શિવલિંગો આવેલી છે, ત્યાં દર્શન કરવા જવાનું છે. અને આ ફરતો દરિયો છે ચારે બાજુ, તો તમે એકદમ જોઈ શકો છો. તો આપણે ત્યાં જવાનું છે દર્શન કરવા, તો ચાલો ત્યાં જઈએ અને ત્યાંનો તમને નજારો દેખાડી દઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે નીલકંઠ Mahadev પહોંચવા આવી ગયા છીએ. તમે જોઈ શકો છો પાણી આપણને અત્યારે ઢીસણે ઢીસણે થાય છે. તો જલ્દીથી ફટાફટ આપણે દર્શન કરીને નીકળી જવાનું છે. બધાને ના પાડે છે તો પણ આપણે સામે થઈને આવી ગયા છીએ. તો આ શિવલિંગ છે, તમે જોઈ લો, ગાયો ઘા દર્શન કરી લેજો મિત્રો. આપણે ફટાફટ નીકળી જવાનું છે અહીંથી. તો મિત્રો, આ સ્તંભના દર્શન તમે કરી લેજો ફટાફટ. જો આ સ્તંભ છે, આ લિંગ છે, આવી નાની મોટી પાંચ લિંગો આવેલી છે, જે પાંચેય પાંડવોએ અલગ અલગ સ્થાપના કરી હતી મિત્રો. ને જો તમે અને જો આ સ્તંભને તમને નેજાના દર્શન કરેલો, દર્શન કરી લેજો મિત્રો. ગાયો ઘા જોઈ શકો છો તમે. અત્યારે અહીંયા થોડા જ લોકો, જેમ કે મારી જેવા પાંચ સાત લોકો જ અહીંયા આવ્યા છે દર્શન કરવા માટે. એ ફટાફટ દર્શન કરી નીકળી જવાના છે, એટલા માટે આપણે દર્શન ગાયો ઘા. અહીંયા ધજા સુધી પાણી આવી જાય છે મિત્રો. ધજા એક જ દેખાય છે, બાકીનું બધું ડૂબી જાય છે. એટલે હવે ગાયો ઘા આપણે પાછું નીકળી જવાનું છે મિત્રો.
જય દ્વારકાધીશ મિત્રો, આપણે nishkalank Mahadev bhavnagar જિલ્લાનું કોળિયાત ગામ દરિયાકાંઠે આવી ગયા છે.
જો આપણે હવે ચાલતા થઈ ગયા છીએ પાછા દર્શન કરીને, બરોબર છે. હવે દર્શન કરીને પાછા નીકળતા આપણને અત્યારે પાણી જુઓ તમે કેટલું સામું અત્યારે કેડે કેડે ઉપર જો અહીંયા આ બધે પાણી જ છે. લોકો અમુક લોકો આવી રહ્યા છે, એને કેડે કેડે પાણી થાય છે. તમે જુઓ આ બધાને કેડે કેડે પાણી થાય છે. અમુક લોકો આવી રહ્યા છે, જે જાણીતા લોકો હોય એને ખબર હોય કે કઈ રીતનું પાણી આવે છે ને કઈ રીતનું જાય છે, એટલા માટે તે લોકો આવો સાહસ કરી રહ્યા છે મિત્રો. જો આપણે અહીંથી વચમાંથી પાછળનો વ્યૂ તમને દેખાડી દીધો. તો ફટાફટ આપણે અહીંથી બહાર નીકળી જવાનું છે. આપણે પાણીમાં હાલ્યા જઈએ છીએ અને સે સામે જવાનું છે. ત્યાં અત્યારે બધા લોકો ઊભા છે. અહીંયા થોડાક જ લોકો, જો આટલા જ લોકો અહીંયા આવ્યા છે, બાકીના બધા લોકો કાંઠે ઊભા છે. જુઓ તમે, અને દરિયો અત્યારે હિલોળા ચડ્યો છે ભાઈ, એમાં કાંઈ ઘટે જ નહીં.
Mahadev નકળંગ આવી ગયા છે.
એટલે ફટાફટ મિત્રો આપણે બહાર બહાર નીકળવાનું છે. તો ચાલો ફટાફટ બહાર જઈને આપણે તમને આખા દરિયાનો વ્યૂ બતાવીશું, કેવું પબ્લિક છે તે બધું ફટાફટ કાંઠે જઈને બતાવીશું, બરોબર. જો અત્યારે આ લોકોને જો ક્યાં પાણી થાય, ક્યારે કેડે થાય મિત્રો. તો હાલો મિત્રો, હવે આપણે કાંઠે જઈ કાંઠે જઈને બધો તમને કાંઠાનો વ્યૂ બતાવી દઉં. તો હાલો.
તો મિત્રો, આપણે તો દરિયાના કાંઠે આવી ગયા છીએ. જો અહીંયાથી તો કેટલું પબ્લિક છે. આપણે સ્તંભેથી પબ્લિક સાવ ઓછું દેખાતું હતું, પણ આપણે અહીંથી જોઈ લો તમે. અત્યારે અહીંયા લોકો બહુ દર્શન કરવા માટે આવે છે. એમાં તે ગણેશ ઉત્સવ છે એટલા માટે મૂર્તિ પધરાવવા અને આજે અગિયારસ છે જળઝીલણી, એટલે ઠાકરને નવરાવવા માટે લોકો ખૂબ મોટી માત્રામાં આવી રહ્યા છે. મિત્રો, જો
હવે દ્વારકા અમે નાયા હતા, ખંજવાળ આવતી.
બધી બાજુ જ્યાં નજર કરો ત્યાં તમને માણસો જ દેખાય છે. અને આપણે અહીંયા પહોંચ્યા પહોંચ્યા ત્યાં પાણી કેટલું સ્તંભે પહોંચી ગયું તમે જોઈ શકો છો. જો ત્યાંથી લોકો બધા હટી ગયા છે અને આવી રહ્યા છે બહાર. એટલે ભરતી ફૂલ છે આવી રહી છે, એટલા માટે ગાયો ઘા લોકો ત્યાંથી દર્શન કરીને નીકળી ગયા અને બહાર પહોંચ્યા હતા તો વાહ વાંસ પાણી. તો મિત્રો, આવા ને આવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ તે. જય દ્વારકાધીશ.